છે. જયદીપભાઈ, પંચલાઈની પાવન ભૂમિ ઉપર સાંઈ કથા ચાલી રહી છે, એટલા માટે સાંઈ બાબા વિશે કંઈક બોલવું જોઈએ. હે સાંઈ, હે મારા સાંઈ, એવી કૃપા કરો કે તારું નામ જ મારું ધન થઈ જાય, તારું નામ જ મારું ધન થઈ જાય. જે જગ્યાએ તને યાદ કરું છું તે મારું પંચલાઈ સાઈ ધામ થઈ જાય, પંચલાઈ સાઈ ધામ થઈ જાય.
જય સાંઈ.
હે બાબા, હે સાંઈ, बस इतनी रहमत कर देना, जो भी दिल से पुकारे तुझको बाबा, खुशियों से उसकी झोली भर देना. અહીં તમામ બેઠલા સાંઈ ભક્તોની ઝોલી ભરવાના જ છે બાબા. એટલા માટે વિનંતી કરું કે साईं हर रूप में तुम्हारी मदद करने आता है, साईं हर रूप में तुम्हारी मदद करने आता है, उसके ढूंढो मत, उसके ढूंढो मत, सिर्फ उसको पहचानो। આપણો અહીંયા સુખલાવ નિવાસી સાંઈ ભક્ત કિરણભાઈ તેમજ એમના ધર્મપત્ની સંગીતાબેનની વિનંતી કે આપણા માનીતા, જાણીતા અને વિખ્યાત સાંઈ કથાકાર શરણાનંદજીનું સ્વાગત કરે. પચીસ વર્ષથી દેશની સેવા આપી રહેલા અને કાકોડ કોપરના નિવાસી આર્મી મેન એવા સુરેશભાઈ ચૌધરી, એમને પણ સ્ટેજ પર આવવા માટે વિનંતી છે. શરણાનંદનું સ્વાગત કરવા માટે ઉપર આવે. જે સુરેશભાઈ આપણા દેશ માટે સરહદ ઉપર આપણી રક્ષા કરીને આપણને શાંતિથી ઊંઘાડે અને એ લોકો જાગતા રહે એવા વિરલ વ્યક્તિનું આજે શરણાનંદજીની સામે એ લોકો સ્વાગત કરી રહ્યા છે. ખૂબ ધન્યવાદ, ખૂબ ધન્યવાદ. આવા વીર જવાનોને આપણે સત સત નમન કરવું જોઈએ. આગળના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે આપણા નાનાપોંઢાના અને મુંડે સાહેબ, એમને પણ વિનંતી છે કે તમે પણ સ્ટેજ પર આવો. મુંડે સાહેબને વિનંતી છે કે આ કથા અનુરૂપ આપણને આશીર્વચન આપશે શ્રી મુંડે સાહેબ.
અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મા શ્રી સચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી. ઓમ મૃત્યુંજયાય રુદ્રાય નીલકંઠાય શંભવે અમૃતેશાય શર્વાય મહાદેવાય તે નમઃ. સચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજના ચરણોમાં વંદન. સચિદાનંદ સાઈનાથ મહારાજના શ્રી સાઈ શરણાનંદજી મહારાજના ચરણોમાં વંદન કરીને અને આજે ઓમ શ્રી સાઈ આદર્શ મિત્ર મંડળ સાઈધામ પંચલાઈ સેવા સમિતિના ચરણોમાં વંદન કરીને કે આજે આ સાઈ લીલા અમૃત અને સચ્ચિત્ર સાઈ બાબાનું સચ્ચરિત્રની જે કથા છે, આજે છઠ્ઠો દિવસ, છઠ્ઠમો છ દિવસ આજે થવાનું છે. તો ખુશી થાય કે છ દિવસ જ્યારે સાઈધામમાં અમે આવ્યા અને જે દર્શન થયું સાક્ષાત સાઈબાબાનું, તો એમ થયું કે છ દિવસ પૂરા થઈ ગયા, ખબર નહીં પડી. તમને તો ખબર જ નહીં પડી હોય કે હવે તો આવતીકાલે તો કદાચ છેલ્લો દિવસ છે. છેલ્લો ક્યારે કેમ સમય પસાર થઈ ગયું. મહેશ સાહેબ અને તે જ્યારે મળ્યા તો સાહેબ એમ કે છ દિવસ તો પૂરા થઈ ગયા આજે. તો આજુ કેટલાક દિવસ કથા ચાલે તો એ પણ બધાની ઈચ્છા છે, પર તો છતાં જે કંઈ મર્યાદા છે, મર્યાદામાં રહીને અને સાત સાત દિવસ ભગવાનની કથા અને આ બીજી કથા છે. તેમાં અમેરિકાથી જયંતિ સાહેબ ખાસ અમને બી અમારું બી સૌભાગ્ય છે કે એવા અને તો બે બે જયંતિ, જે અહીંયા બી જયંતિ બેસેલા છે અને ત્યાં બી જયંતિ બેસેલા છે, મતલબ બધા જ એમ આદર્શ મિત્ર મંડળ. અને આજ ખાસ એવા રમનભાઈ અને ધર્મેશભાઈ એમને બી હું વંદન કરું. અને સાથે જ આજે એક આપણે બધાએ એકવાર જય જયકાર કરવાનું, કેમ કે મને જે બુદ્ધિ આપી સાંઈબાબાએ, તો તે હિસાબે આપણી તો વાણી બહુ પેલું નહીં. અને અહીંયા શરણાનંદજીના સામે ઊભો રહીને અમારી તો કઈ તાકાત નથી કે હવે આપણે કઈ આશીર્વચન આપીએ તો છતાં જે બાબાએ સદબુદ્ધિ આપી છે, તો ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયમાં જે કહેલું છે કે નિષ્કામ કર્મયોગી, તો મને જે બાબાએ બુદ્ધિ આપી તો આપણે આજ એક જય જયકાર કરવાનું છે. નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદજી મહારાજ કી, નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદ મહારાજ કી જય. નિષ્કામ કર્મયોગી શ્રી સાઈ શરણાનંદ મહારાજ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ કે જે ગીતાના બીજા અધ્યાયમાં જે લખ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણએ આપણને જે આપ્યું છે તે હિસાબે નિષ્કામ કર્મયોગી જેને કહેવાય એવા આપણા ધામમાં ઘણા એવા આપણા જે નિષ્કામ ભાવથી કર્મ કરતા છે અને આ કર્મ સાતત્ય કર્મ છે. એ નહીં કે ચાલો ચાર દિવસ આ કર્યું પ્રોગ્રામ પછી પતી ગયો અને પછી બીજું કંઈ ચાલુ, પર એવા નિષ્કામ જેની કે ફલની આશા વગર. હવે બધાને તો બધી જ ખબર છે, કેમ કે જે એમ તો સતીશ સાહેબ કે પર અત્યારે શરણાનંદજી, કેમ કે ઓટોમેટિક પેલામાંથી વાણીમાંથી નીકળે. હવે સતીશ સાહેબ ભૂલી ગયા છે, અમે સાઈ શરણાનંદજી ઓટોમેટિક નીકળતું છે. તો તે હિસાબે કે નિષ્કામ ભાવ, નિષ્કામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, આ નિષ્કામ ભાવથી જે કંઈ કાર્ય કરતા છે સાતત્યપૂર્ણ નિષ્કામ કર્મયોગ છે. અને કર્મયોગના પ્રતાપે કે આજે કથાનો બીજો બીજી વાર આ કથા શ્રી સાઈ સચ્ચિદાનંદ ચરિત્ર આ ચાલતું છે અને બધા જ ભક્તોની મનોકામના કે સાહેબ સાહેબ કહીએ કે સંત કહીએ, કેમ કે જ્યારે આપણે એવું નથી કે ભગવા વસ્ત્ર પહેરીને પછી મહારાજ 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 તેવું થઈ જાય, પર કોઈ કોઈ વાર એવું આવે કે જે નિષ્કામ ભાવથી નિષ્કામ કર્મ કરતા છે, તો એવા સાઈ શરણાનંદજીના ચરણોમાં વંદન કરીને કે આજે આજથી આજે બ્રીદ વાક્ય છે કે કદાચ આગળ જતા કે આપણે અહીંયા ઉપર બી જે પ્રવક્તા, કથાકાર, વક્તા કે આપણા પંચલાઈ ધામથી નહીં હવે પૂરા ગુજરાતમાં કે એવા નિષ્કામ કર્મયોગી એવા કાર્ય કરનારા સતત કે ખાલી ને ખાલી કે સમાજના જે નબળા વર્ગના હોય કે એકદમ સદ્ધર હોય કે પર એમનું બાકી તો આર્થિક દૃષ્ટ્યા હોય કે સામાજિક દૃષ્ટ્યા હોય, પર આધ્યાત્મિક દૃષ્ટ્યા અને તેના સાથે વૈચારિક દૃષ્ટ્યા સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે વિચાર. જ્યારે વિચારનું બીજારોપણ થાય તો ઓટોમેટિક એવા પંડાલ બને અને પંડાલમાં એવી મોટી સંખ્યામાં એવી કથા થાય અને દરેકનું ભલું થાય. આજે બહાર વિસ્તારમાં જોઈએ તો વાતાવરણ કેવું છે અને કેવું દરેક ક્ષેત્રમાં, કેમ કે આજે એક દિવસ આપણા સાઈધામના એક ગ્રુપ પર બી આવેલું હતું કે મોબાઈલમાં કેમ કે આજે ટેકનોલોજીનો જમાનો છે અને મોબાઈલમાં ચાલતા ચાલતા આપણે ચાલીએ તો આપણી જે આંગળીઓ છે તો મોબાઈલના કીબોર્ડ પર જ ફરતી છે અને આંગળીઓ કીબોર્ડ પરથી ફરતી છે અને તેના સાથે આપણા જે જેટલા બી રિલેશન છે રિલેશન છે તો તેના સુધી જ સીમિત રહી ગયા છે. એવું કહેવામાં ઘણા એવા બધું જ વિચાર વિચારણા આવે, પર આજે કે મોબાઈલ કાં છે અને ત્રણ ત્રણ કલાક અને ચાર ચાર કલાક આ મંડપમાં બેસીને મોબાઈલ તો છોડો, પણ એના આંગળીની બી યાદ નહીં આવે કે આપણે કાં છે. તો એવો રિલેશન છે, એવો બાબાએ એવો એવો નાતો આપ્યું છે કે બાબાએ એટલો આ નાતો આપ્યો છે કે દર વખતે સાહેબ કે ગજાનન મહારાજની યાદ કરતા છે કે મોટા ભાઈ ગજાનન મહારાજ સાંઈબાબાના સમર્થ સ્વામી મહારાજ કે જે ગાણગાપુરમાં બી જઈ આવ્યા, પદયાત્રાથી માંડીને બધું જ. અને આ સૌભાગ્ય કોને મળે? સૌભાગ્ય જેટલા બી સાઈ ભક્તો છે અહીંયા અને તેના સાથે જે કે અમારા જેવા પામર જીવ આવે અને આવીને આ જે ગંગામાં ડૂબકી લગાવે ને તો અમારું બી જીવન સાર્થક થાય. તો એવા સાઈ શરણાનંદજીના ફરીથી એકવાર હું વંદન કરું અને મારી વાણીને વિરામ આપું અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સાહેબને બી ફરીથી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આજે બીજી કથા છે પણ અમે રાહ જોઈતા છે કે ત્રિવેણી સંગમ ત્રીજી કથાની બી રાહ જોઈતા છે, તો એમના ચરણોમાં વંદન કરીને વિરામ આપીએ. અસ્તુ, ધન્યવાદ.
ઓમ સાઈરામ. મુંડે સાહેબે આપણને ખૂબ સરસ વાત.